જો મિત્રો, સાબરમતીમાં એટલું પાણી આવ્યું. પૂરી માત્રામાં પાણી આવ્યું છે, ફૂલ. મિત્રો, આજે રવિવાર છે પણ ત્યાં હજુ માર્કેટ નથી ભરાયું. આ ત્યાં સામે માર્કેટ ભરાય છે. આ બધા વરસાદના કારણે આજે માર્કેટ નથી ભરાયું. આ જુઓ પાણી, બહુ પાણી આવ્યું. આ લહરિયા બ્રિજ. તમારે એ વરસાદ કેવો કમેન્ટમાં બતાવજો મિત્રો. જો મિત્રો, સાબરમતીમાં એટલું પાણી આવ્યું. પૂરી માત્રામાં પાણી આવ્યું છે, ફૂલ. મિત્રો, આજે રવિવાર છે પણ ત્યાં હજુ માર્કેટ નથી ભરાયું. આ ત્યાં સામે માર્કેટ ભરાય છે. આ બધા વરસાદના કારણે આજે માર્કેટ નથી ભરાયું. આ જુઓ પાણી, બહુ પાણી આવ્યું. લહરિયા બ્રિજ. તમારે એ વરસાદ કેવો કમેન્ટમાં બતાવજો મિત્રો.